મસ્ત છે જગ્યા. આ છે મિત્રો Talaja પાગલ બાપુનો આશ્રમ, કષ્ટભંજન Hanuman. સુંદર એવી જગ્યા છે તળાજીની કાંઠે. મસ્તનું વાતાવરણ છે અત્યારે, સુંદર ફૂલઝાડ જોઈ રહ્યા છો તમે, એકદમ મસ્તના છે. અને Talaja નો ડુંગરો જોઈ રહ્યા છો, જુઓ તમે. Talaja ના ડુંગરાથી સાવ નજીકમાં જ છે તળાજી પુલ ઉપર પાગલ બાપુનો આશ્રમ છે. અને જોઈ રહ્યા છો Talaja ની જો બૌદ્ધ ગુફાઓ પણ દેખાઈ રહી છે અહીંથી. જો સુંદર એવો આશ્રમ છે મસ્તનો. જગ્યા પણ મસ્તની છે અહીં. આસોપાલવ છે, નાળિયેરિયું છે, એવું બધું છે વાતાવરણ. અને વાતાવરણ અત્યારે છે મસ્તનું. વરસાદ આવવાની તૈયારી છે. પાણીનો પરબ છે, જોઈ રહ્યા છો તમે. ખૂબ જ સરસ એવી જગ્યા છે. જૈન ગોરાજી મહારાજ સમાધિ દેવામાં આવેલી છે. અને સંત હેમગીરી બાપુ એમનું પણ છે. અહીં છે પાગલ બાપુ. તો સુંદર એવી જગ્યા છે અહીં. અને કષ્ટભંજન Hanuman દેવ, આવી રીતની જગ્યા છે બધી. ખૂબ જ સરસ એવી જગ્યા છે અને વિશાળ છે. જોઈ રહ્યા છો બાપુનો રહેણાંક વિસ્તાર છે, રહેવાનું. એ જગ્યા પણ ખૂબ જ સુંદર છે, જોઈ રહ્યા છો. અને આ બધી સ્થાન ને એવું છે દેવસ્થાનો.
લોકેશન ખૂબ જ સુંદર છે. હવન કુંડ પણ છે. ખૂબ જ સરસ એવું છે વાતાવરણ. ને મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ તો Talaji મોટી નદી છે. Talaji શેત્રુંજી નદી જેવી જ તે. ફૂલઝાડ ને એવું ખૂબ જ સુંદર છે બગીચો ને મસ્ત એવો આશ્રમ છે. અવશ્ય Talaja આવો તો તળાજીના કાંઠે જ છે, તો મુલાકાત કરજો. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાતાવરણ ખૂબ જ સુંદર છે અને અહીં આવો એટલે ખૂબ જ મજા આવે એવું છે. જોઈ રહ્યા છો, આ બધી લોકેશન છે. ખૂબ સુંદર એવી જગ્યા છે. ને આશ્રમ છે અહીં, સુંદર એવો જગ્યા છે. સામે પણ મંદિર છે, પણ ત્યાં જવાય એવું છે નહીં અત્યારે. જોઈ રહ્યા છો, સામે છે એ Talaji રોડ છે, ત્યાંથી ડાયરેક્ટ જીએબીમાં નીકળી જવાય, એ રોડ ઉપર જ આવેલું છે. અહીં પણ છે. ખૂબ સુંદર એવું લોકેશન છે મિત્રો, તમે અવશ્ય એક ફરી દર્શન કરવા આવજો ને એકદમ શાંતિનો અહેસાસ થાય છે આ મંદિરે. તો રીતનું છે. હું અને મારા મિત્ર એવા કાનાભાઈ બે આવ્યા છીએ આજે. બપોરે પાવર કાપ હતો એટલા માટે હું અને કાનાભાઈ આવ્યા છીએ ને મસ્તનું એવું લોકેશન છે, એટલે હું તો ચાલો દર્શન કરવા જઈ. તો મિત્રો બધા આવી ગયા છીએ અને અહીંયા અલગ અલગ વૃક્ષો પણ છે, જોઈ રહ્યા છો તમે. જો અલગ અલગ ફૂલ ઝાડ છે અહીં ને ખૂબ જ મસ્ત એવી જગ્યા છે ને લોકેશન પણ સારું છે. એક્ઝેક્ટ ડુંગરાની બાજુમાં જ છે. જો તમે અત્યારે સેલ્ફી પાડી રહ્યા છે. ડુંગરા પર પણ માણસો અત્યારે જઈ રહ્યો છે, કેમ કે ડુંગરો અત્યારે લીલો સમ હોય છે, એટલે એનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર હોય છે અને જોવાનું મજા આવે આપણને દ્રશ્ય. તો આ રીતનું કંઈક હતું. Talajaમાં આવેલો છે આશ્રમ.
અને પાગલ બાપુનો આશ્રમ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને અમારી ચેનલમાં મિત્રો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને કષ્ટભંજન દેવ, જય સિયારામ, જય માતાજી. આ મિત્રો હોપારીનું વૃક્ષ છે, તમે જોઈ રહ્યા છો, નાળિયેરી જેવું આવે છે, સોપારીનું વૃક્ષ છે આ અહીંયા આશ્રમમાં જ છે અને ખૂબ સુંદર એવી જગ્યા છે, તો અવશ્ય મુલાકાત કરજો અને જય સિયારામ. તો મળીશું નવા બ્લોગમાં. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, તમે જોઈ રહ્યા છો અત્યારે ખૂબ જ અંધારેલો છે. અને ચાલો તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી સીતારામ.